એટલે ઋષિઓ બધા હતા એ કે આ ગાય અમને આપી દો. એટલે ઋષિઓ એ કામધેનુ લઈ ગયા. વળી સમુદ્ર મંથન ચાલુ થયું. થોડી વાર થયું, એક અશ્વ નીકળ્યો. એટલે દેવતાઓ કે દાનવો, દાનવો કે અમને આપો, અમારે ઘોડો જોઈએ. તો ચાલ્યો, તમને આપ્યો. વળી મંથન કર્યું, એરાવત નામનો હાથી, હમણાં મેં કીધું ને, એ એરાવત નામનો હાથી સમુદ્રમાંથી નીકળ્યો. સરસ મજાનો હાથી જોઈ અને દેવોનો રાજા ઇન્દ્ર કે ઈ હાથી અમને આપો. હાથી એને લઈ. વળી સમુદ્ર મંથન થયું, જે કૌસ્તુભ નામની પદમમણી હતી એ નીકળી, એ અજીત ભગવાન લઈ ગયા. વળી સમુદ્ર મંથન થયું, કલ્પ વૃક્ષ નીકળ્યું. ઈ ઇન્દ્ર કે મારે લઈ જાઓ, મારે ઇન્દ્રપુરીમાં વાવવું. ઇન્દ્ર લઈ ગયો. વળી સમુદ્ર મંથન કર્યું તો અપ્સરાઓ નીકળી, રંભા.